આજે તારીખ પંદર આઠ બે હજાર ને પચીસ ના રોજ ગામ વિંઝુવાડા પંચાયતની ગામ સભા બોલાવેલી હતી, તો એની અંદર તલાટી પણ હાજર નતા, સરપંચ સાહેબે પણ હાજર નતા, તો ગામ ટીડીઓ સાહેબે હાજર નતા, પણ ગામની જનતા, મારા ભાઈઓ બહેનો બધી હાજર હતી અને મુદ્દાઓ આપેલા છે. એક મેન ગામનો મુદ્દો છે ગટર લાઈન, રોડ, સ્ટ્રીટ લાઇટો, તલાવ સાફ કરાવવો, રામાપીરથી ઠેઠ કોહરાભાઈના ઘર સુધીમાં જે સાફ સફાઈ, રોડ ઉપર પાણી ખાડા પડી ગયા છે અને જે મુદ્દા લખી આપેલા છે નવ થી દસ બહેનોએ, ગામજનોએ, તો એ મુદ્દાનું ધ્યાન રાખવાનું. જો આજે જવાબ નહીં આલે તલાટી સાહેબ કે સરપંચ સાહેબ, તો માંડલ તાલુકાની અંદર બધી બે આંદોલન ઘરણા ઉપર ઉતરી જશે. વિંઝુવાડા ગામની બધી બહેનો, બધા ભાઈઓ ને સાથ સહકાર આપીને એવી વિનંતી કરું છું. ભારત માતા કી કરણાન બધું કઈ. આજે વિંઝુવાડા ગામ જનતા ગામ સભામાં જોડાઈ જાય છે, પણ એ તલાટી અને સરપંચ સાહેબ અહીંયા કોઈ છે જ નહીં. હવે આ સભા ઓલરેડી ગુજરાત સરકારે ઉજવાયેલી છે, ગામ સભા, ગામડે ગામડે સભા કરવી, તો શું કારણ છે તલાટી સાહેબ નહીં આયા, સરપંચ સાહેબ નહીં આયા, કોઈ છે નહીં, આમાં સભ્યો નહીં, તો આ જનતા ગામની આવી અને જેટલી પરેશાન થાય. અને જનતાના તમે આજે ગામની અંદર શું વિકાસ કર્યો હોય ને શું વિકાસ નથી કર્યો એ જનતા પાસે તમે એનું ઇન્ટરવ્યુ કરો ને જનતા કહે છે. ગટર લાઈન છે, રોડ છે, પાણી ભરાય છે, જે અવાડો હોય એની અંદર પાણી નથી મળતું, તલાઈની અંદર તો એવું નહીં, કોઈ આરો નથી. એટલે આ બૈરા તમ તાર જે તમારે ઇન્ટરવ્યુ આપો, ગામમાં સ્ટ્રીટ લાઇટો નથી ગામમાં, તો આ કરવાનું કોને? આ બધા ચૂંટણી લાવે, સરપંચ લાવે છે, તલાટી, જવાબદારી કોની આવે? આ ગામ જનતાનું શું એમાં? તમે હાલો ઇન્ટરવ્યુ તમ તાર હાલો.
વાડા ગામ, માંડલ તાલુકો. આજે અમે બધા બૈરા ભેગા થયા, સભા યોજી, પણ કોઈ તલાટી હાજર નથી કે ક્યાંય સરપંચ પણ હાજર નથી. અમારી રજૂઆત છે કે ગામમાં ક્યાંય સ્ટ્રીટ લાઇટ નથી, ગામના રસ્તાઓમાં ખાડા ખૈયા છે, રોડ નથી અને ગામની અંદર ગટર લાઇનની તો બિલકુલ વ્યવસ્થા જ નથી.
આનો વેરો લઈ લેવા છતાં એવું બોલો.
ગામ સફાઈ નથી થતી, તળાવની અંદર ક્યાંય આરો નથી, તો બધાએ ક્યાં ધોવા જાય, કપડાં ક્યાં ધોવા? આવવા જવાના રસ્તાઓમાં કોઈ વિકાસ નથી થયો.
ભારત ભારત માતા કી જય. અમારા વિજવાડા ગામમાં કોઈ સગવડ સુવિધા કશું જ નથી. રસ્તા ખૂબ જ ખરાબ છે ને પાણી ગટરની કોઈ વ્યવસ્થા નથી. પાણી તળાવમાં એટલું ખરાબ છે કે નાવા જાય તો માણસ માદું પડે તેમ છે અને પવાડો ભરતા નહીં. ગામની પબ્લિક એટલી બધી પરેશાન થાય કે ના વાત પૂછો વાત. અને લાઈટો તો રાતે જ્યારે જોવો તો અંધારું, ચોરને ચોરી કરવાની મજા આવી જાય એવું છે.
ભારત માતા કી.
જો હું એમ કહું કે અમારા ગામમાં નાઈ ધોઈ એવું નહીં, બોરિંગ ચાલુ નહીં, તલાઈમાં પાણી સારું નહીં. અમારે નાવું ધોવું ત્યાં ઘરે નાવી તો અમારે ઝઘડા થાય. અમારે થાય શું કહો સાહેબ, અમારે ના એવું નહીં, અમારે નાવું ધોવું ત્યાં અમારા બાળ બચ્ચા ના તલાઈમાં નાવા જાય તો માંદા પડે. તલાઈમાં પાણી તમે ગંદકી આડે રહેવાતું નહીં, ક્યાં નાવી ધોવી? તો પાણી અમારે બારે લોટો ઢોરે એવું નહીં. અમારે કરવાનું શું? અમારે ઝઘડા એવા થાય બહુ. ગટર લાઈનની અમારે જરૂર છે, ગટર લાઈન મોકલો, રોડ તૂટી ગયેલા છે અને અમારો ભરતા નહીં, બોરિંગ ચાલુ થતો નહીં, અમે નાવી ધોવી ક્યાં આગળ? તો હે નહીં સરપંચ નું ગામમાં સરપંચ જ નહીં, એમ જ માનવી છે, ગામ એવું જ માને કે સરપંચ નહીં.
અને ત્યાં પંચર છે એવું.
જે કોઈ આ પંચાયત જ છે.
આજે અમારા ગામમાં તલાટી નહીં, સરપંચ નહીં, તો અમારે શું કરવાનું? અમારે બૈરાને ક્યાં જવાનું? પાણીનું ઠેકાણું નહીં, મીટિંગ ક્યાં અમારે કરવા જવાની? અમારા છોકરા નિશાળે જાય તો ગાળામાં ખૂંચી જાય છે, તો અમે બેસન મેલવા જવું પડે છે. તો અમે ઢોરા માણસો વાળા, મજૂરી માણસો વાળા ક્યાં જઈએ? તો એનું થોડુંક વિચાર કરો. અને નહીં બોરિંગમાં ઠેકાણું નહીં, ગટર લાઈનું નહીં, તાભલે તાભલે ફોક્સ મેલેલા, તો અમારે અંધારા નીકળવું હતું કેવી રીતે નીકળવાનું? આજની કોઈ મોર થતા નહીં, બૈરા શું કરીએ?
પાણીની લાઈન જ્યાં ત્યાં તૂટી ગઈ.
પાણીની લાઈન જાણતા તૂટી જાય, ગંદકી પાણી આવે તો પાણી એમાં કેવી રીતના પીવાનું?
મારું ગામ વીંઝવાડા. અમે માલધારી માણસો છે. અમારા ગામમાં પાણીનો બહુ ત્રાસ છે. ઢોરા પાણી પીવા ચા જાય, તલાઈમાં પણ કઈ સાર નહીં, બરોબર? ગમે એટલું ગામમાં તમે પૈસા આપો પણ કઈ સારવાર થતી નહીં. આ ગામની અંદરમાં પેલા અમે દસ વર્ષથી એક જ ધારા આ રહ્યું જ પાણી અને નાવા ધોવાનું સગવડ પુલ નહીં. અમે માલધારી માણસો, અમે વેરા કવેરા ના સાણ વાસિંદા કરીએ ત્યારે નાવા જવા નાવા ધોવા જઈએ. તલાઈમાં નાવા જઈએ તો તલાઈમાં પાણી સારું નહીં, તો ગામમાં નાવા જઈએ તો ગામમાં કઈ સાર નહીં, તો અમે નાવા ધોવા ચા જઈએ? અમારા બાળ બચ્ચો પાણી પીવા માટે તરસે, વાસડું અમારા તલાઈના પાણી પણ પીવા નહીં હારા. તો અમે રસ્તા અમારે રસ્તામાં જઈએ તો છોકરાઓને નિહાળમાં અમારે તેડીને મેલવા જવા પડે, તાણે નિહાળ ભેગા થાય. રસ્તામાં હારા નહીં, એટલે નહીં અમારા ગામમાં સરપંચ નું કોઈ ઠેકાણું. ગમે તે વસ્તુ થાય તો સરપંચ માથે રાખતો નહીં અને સભ્ય પણ કોઈ અમને સાથ આપતા નહીં. એટલે અમારા માલધારીનું ગમે તે કરીને પેલા અમારા પક્ષીઓનું પાણી કરો પેલા, પછી બાકીની વાત. અને અમારા માર્ગ હારા કરો, ગટર લાઈન કરો.
ભારત માતા કી જય, વંદે. આજે અમારું ગામ વિજવાડા, તાલુકો માંડલ અને જિલ્લો Ahmedabad. અમારા ગામમાં આજે ગામ સભા છે.
એ સભામાં અમે બધી બહેનો ભેગા થયા છીએ, કારણ કે અમારા ગામમાં મોટો પ્રશ્ન પાણીનો જ છે. પાણી પૂરતું ગામમાં મળતું નહીં, કોઈ બોરિંગનું ઠેકાણું નહીં. ઘણીવાર પંદર દિવસે વીસ દિવસે બોરિંગ પણ બગડે અને બંધ થઈ જાય છે અને ગામમાં પાણી મળે નહીં તો પાણી વગર સહેજે બહેનોને ચાલે નહીં. તો પાણી તો અમારે પેલું જ જોવે, પાણી વગર સહેજે ચાલે નહીં. ગામમાં ગટર નહીં, ગટરનું કોઈ ઠેકાણું નહીં. ગામમાં રોડ રસ્તા નહીં હારા અમારા ગામમાં, અને તલાઈનું પાણી પણ સારું છે નહીં. તો અમારે પાણી તો પેલા બહેનોને રોજિંદી જરૂર છે, તો રોજે રોજ અમારે પાણીની જરૂર પડે તો પાણી વગર અમારી બહેનો કંટાળી જાય છે. અને અમારા ગામમાં ગામમાં રોડ રસ્તા અમારા સારા છે નહીં. અને ગામમાં અમારે રાતે લાઇટો જોવે તો ગામમાં લાઇટો નહીં. લાઇટો વિના ઉંમરલાયક માણસ ખાડા ટેકરામાં હાલતા હાલતા પડી જાય ને હાથ પગે ભાગી જાય છે. ગામમાં બીજું કે ગાયોનો ત્રાસ, ગાયો ગામમાં રખડતી ભભડતી ગામમાં રખડતી હોય અને એ અમે કંટાળી જઈએ ગાયોથી ને. એટલે અને અમારે પાણીના ત્યાં અમારા ખાડા હે, ગટર લાઈન નહીં તો પ્યાલી તો અમારે ગટર લાઈન ની જરૂર છે. ગટર લાઈન હોય તો અમે ઘરે કપડા ધોઈએ. અમારે ધોવાનો પ્રશ્ન હે, રોડનો પ્રશ્ન હે, લાઈટનો પ્રશ્ન હે. એટલે અમારે અમારે જરૂરિયાત છે. હવે અમને સરકારને અમને એમ છે કે સરકાર કંઈક અમારો આ પ્રશ્ન હલ કરશે, એટલે અમારા પ્રશ્ન માટે આ સરકારની જવાબદારી છે. આજ અમે ભેગા થયા એ ગામ સભામાં, અને હવે અમારી બધી બહેનો ગામ સભામાં કાયમ આવશે અને માંડલ તાલુકામાં અમારી મીટિંગ થશે, એટલે આગળ પણ અમે આવશું.
આયોજન પત્ર લઈને આવશે. આ જો જવાબદારી
એટલે આના માટે કંઈક અમારો નિકાલ લાવો પાણી માટે પેલો પ્રશ્ન.
નહીં, સરપંચ હાજર કે નહીં, તલાટી હાજર.
અને સરપંચ નહીં, સરપંચ બહાર જ્યાં હે બસ, સરપંચ અમારા છે જ નહીં. કોઈ તલા અમારા ગામમાં કોણ તલાટી હે, તલાટીને કોઈ ઓળખતા નહીં અમે. તલાટી આવે, અધિકારી કોઈ આવતા નહીં, તો અમારે કોને કહેવાનું અત્યારે?
મીટિંગમાં કોઈ નહીં અધિકારી.
છે જ નહીં મીટિંગમાં, તો અમારે કઈ રીત મીટિંગ જાતે કરવાની, કોણ અમારો પ્રશ્ન હલ કરે? માટે અમારો પ્રશ્ન હલ કરવા માટે સરકાર જવાબદાર છે અને સરકારને જવાબદાર ઠેરાવવાની હે, નહીં ઠેરાવે તો અમે પ્રશ્ન હલ કરવા માટે અમારી બહેનો Ahmedabad તાલુકામાં આવશે.
સરપંચને તલાટી તાલુકામાં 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 ઘરેણા ઉપર ઉતરશે.
એટલે અમારી બહેનો આ અમારો પ્રશ્ન હલ કરવા માટે સરકારનો જવાબદાર છે. અમારા અમારા ગામમાં સરપંચ મહિલા સરપંચ છે, મહિલા સરપંચ કોઈ હાજર રહેતા નથી. આથી સો મહિના સો સાત મહિના થઈ ગયા, કોઈ મહિલા સરપંચ આવતી નહીં. એના પપ્પા આવે, વગર સરપંચે આવી અને સહી સિક્કા બધું જે કામગીરી એના પપ્પા કરે છે. મહિલામાં અમારે બાવીસ વર્ષની છોકરી છે, પણ એ હાજર રહેતી નહીં, બહાર જ રહે.
આટલું બધું હાજર.